જિલ્લા કક્ષાના ફરિયાદી નિવારણ કાર્યક્રમમાં આવવાથી બેતાલીસ મહિનાથી અટવાયેલા પ્રશ્નનું સુખદ અને તાત્કાલિક નિવારણ થયું. અરજદાર કલ્પેશભાઈ પી પટેલ.
કાંત પટેલ, રહેવાસી રુદ્ર એલિગન્સ સોસાયટી, Anand Soditra road, Karamsad. અને મારે અમારા સોસાયટીના આજે અમારા સ્વખર્ચે ઊભું કરેલું એમજીવીસીએલ પાસેથી જે વીજ ટ્રાન્સફોર્મરમાંથી અમને જે કાયમી વીજ પુરવઠો મળતો હતો, એ છેલ્લા બે ત્રણ વર્ષથી અ, અગાઉના અ, સ- લાઇનમાંથી કેબલ ફાયર થઈ જવાના કારણે એ કેબલ નહીં બદલતા અમને અન્ય સ્થળેથી વીજ પુરવઠો આપી અને અમારા વીજ ઉપકરણોને વારે વારે નુકસાની ભોગવવી પડતી હતી. એને લઈ અમે માર્ચ બે હજાર પચીસના એમ કે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં દાખલ થયા અને માનનીય કલેક્ટર સાહેબે અમને માન્યતા આપી અને અમારો પ્રશ્નની રજૂઆત એ જિલ્લા સ્વાગતમાં રજૂ થવા દીધો અને એને લઈ અને અમારો પ્રશ્ન વર- છેલ્લા બે ત્રણ વર્ષથી જે પડતર હતો અને જે અમ- અમારા પ્ર- પ્રશ્નની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર ન હતું, એ એમજીવીસીએલ મારફતે આ ગઈકાલે અ, બે તારીખે અ, બે એપ્રિલે અમારો પ્રશ્ન કેબલ નવો નાખી અને હલ કરી દીધો છે. અને ત્યારથી અમને કોઈ વીજ પુરવઠામાં જે લોડ શેડિંગનો પ્રશ્ન ઉપસ્થિત થતો હતો અને વીજ ઉપકરણોને નુકસાન પહોંચ પહોંચતું હતું, એ હવે નો પ્રશ્ન રહ્યો નથી. અને જેથી જેથી કરી અમે અ, જિલ્લા વહીવટી તંત્રની સાથે સાથે માનનીય કલેક્ટર સાહેબનો પણ અતિ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આભાર.